છેવાડાના ગ્રામ્ય વિસ્તારમાં વિકાસના સરકારના દાવા વચ્ચે પંચમહાલના ઘોઘંબા તાલુકાના જૂના માલુ ગામ સુધી વિકાસ પહોંચતા પનો ટૂંકો પડ્યો હોય તેવું લાગી રહ્યું છે. ઘોઘંબા તાલુકાના માલુ ગામને જોડતા પાકા રોડ રસ્તાના અભાવે અહીંયાના લોકો ભારે હાલાકીનો સામનો કરી રહ્યા છે. રસ્તાના અભાવે ગામના લોકોને દસ દિવસ સુધી અંધારામાં રહેવાનો વારો આવ્યો. એટલું જ નહીં, ગામ લોકોને એક કિલોમીટર સુધી ટીસી ખભે ઉંચકીને લઈ જવાની ફરજ પડી હતી. પંચમહાલ જિલ્લાના એવા છેવાડાના આદિવાસી વિસ્તાર ઘોઘંબા તાલુકાના જૂના માલુ ગામના લોકો આઝાદી સમયથી રોડના રસ્તાનાની સુવિધાથી વંચિત છે. પાકા રસ્તાના અભાવે ગામના લોકો અનેક મુશ્કેલીઓનો સામનો કરવાનો વારો આવી રહ્યો છે. ગામ સુધી પહોંચવા માટે પાકો રસ્તો ન હોવાના કારણે એકસો આઠ ઇમરજન્સી સેવા સહિત કોઈપણ વાહન જૂના માલુ ગામ સુધી નથી પહોંચી રહ્યા, જેના કારણે ગામના લોકોને આરોગ્ય સહિત રોજિંદા કાર્યમાં અનેક પ્રકારની સમસ્યાઓનો સામનો કરવો પડી રહ્યો છે. ચોમાસા દરમિયાન ઉબડખાબડ કાચા રોડ ઉપર વરસાદી પાણી ભરાઈ જતા હોય છે, જેના કારણે પસાર થવું પણ મુશ્કેલ બની છે. શાળાએ જતા બાળકોને પણ ભારે હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. બે હજારની વસ્તી ધરાવતા જૂના માલુ ગામને પાકા રોડથી જોડતો ત્રણ કિલોમીટર અંદરનો પાકો રોડ બનાવવા માટેની ગ્રામજનો દ્વારા અનેકવાર રજૂઆતો કરવામાં આવી, છતાં પ્રશાસન કે રાજકીય નેતાઓ દ્વારા આ વિકટ પ્રશ્નના નિરાકરણ માટે કોઈ જ ગંભીરતા દાખવવામાં નથી આવી, જેનો ભોગ આ વિસ્તારમાં રહેતા ગામના લોકો બની રહ્યા છે. તાજેતરમાં જ ચોમાસાની સિઝનમાં ગામમાં મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા લગાવવામાં આવેલ ટ્રાન્સફોર્મર બળી જવાની ઘટના બની હતી. ટ્રાન્સફોર્મર બળી જતા તેને બદલીને નવું ટ્રાન્સફોર્મર મૂકવામાં આવે તો જ ગામમાં વીજ પુરવઠો પૂર્વવત થાય તેમ હતું. ત્યારે રસ્તાના અભાવે મધ્ય ગુજરાત વીજ કંપની દ્વારા દસ દિવસ સુધી ટ્રાન્સફોર્મર લગાવવામાં ન આવતા આ વિસ્તારના લોકો દસ દિવસ સુધી અંધારામાં રહ્યા હતા. છેવટે ગ્રામજનોએ તૈયારી દર્શાવતા ભારેખમ વજન ધરાવતા ટ્રાન્સફોર્મરને ગ્રામજનોની મદદથી ઉંચકીને લઈ જવામાં આવ્યું હતું અને ફિટિંગ કર્યા બાદ ગામમાં વીજ પુરવઠો પૂર્વવત થયો હતો.
ઘણા વર્ષોથી રસ્તાનો પ્રશ્ન છે. કોઈ પણ કોઈ પણ વિભાગ અને અમે ઘણા સાંસદ સભ્ય, ધારાસભ્ય, તાલુકા સદસ્ય, જિલ્લા સદસ્ય બધા નેતાઓને અમે રજૂઆત કરેલી છે, પણ અત્યાર સુધી અમારા રસ્તાનો સોલ્યુશન કરી આપેલ નથી. અને બે વર્ષ અગાઉ રસ્તાનું સર્વે પણ કરી ગયેલા છે, પણ હજી સુધી રસ્તો પાકો બનાવેલી બનાવી આપેલો નથી. હાલમાં દસ દિવસ પહેલાં અમારા ગામમાં ડીપી બળી ગયેલી, તો અમારે અડધા ગામમાંથી ડીપી લાકડે બાંધી લાવીને ગામ લોકો અમે બધા બાંધી લાવીને આ પ્રશ્ન સોલ્વ અમે કરેલો છે. તો સરકારશ્રીને વિનંતી કે અમારે માલુથી ત્રણ બાણ સુધીનો રસ્તો પાકો કરી આપે એવી નમ્ર અરજ છે.
આ તો થઈ એક જ સમસ્યાની વાત, પરંતુ ચોમાસાની સિઝનમાં રસ્તાના અભાવે સ્થાનિકો આરોગ્ય અને લગતી તેમજ અન્ય તમામ સેવાઓથી વંચિત રહેવા મજબૂર બને છે. ગામમાં ચોમાસાની સિઝનમાં જાણે સંપર્ક જ કપાઈ જતો હોય તેમ માત્ર પગપાળા સિવાય અન્ય કોઈ જ રસ્તો બચતો નથી, જેથી કરીને બીમારી અથવા તો અન્ય કોઈ પણ પ્રકારની આપાતકાલીન સ્થિતિ દરમિયાન ગામમાં કોઈ પણ સેવાઓ પહોંચી શકતી નથી. ચોમાસા સિવાયની સિઝનમાં પણ પાકા રસ્તાના અભાવે સ્થાનિકોને વધારાના ત્રણ કિલોમીટર કાપીને મુખ્ય હાઈવે માર્ગ ઉપર પહોંચવા મજબૂર બનવું પડે છે. ત્યારે સ્થાનિકો માંગ કરી રહ્યા છે કે તેઓને આ ત્રણ કિલોમીટરનો પાકો રસ્તો સત્વરે બનાવી આપવામાં આવે, જેથી કરીને વર્ષો જૂની સમસ્યાઓનો અંત આવે અને સ્થાનિકો પણ પોતાની જીવનશૈલીને હજુ વેગવંતી બનાવી શકે.